એ હું રાજકોટ જીઓ ઓફિસમાંથી વાત કરું છું સર. તમારા જે નંબર છે ને અત્યારે વાત કરો છો એ જીઓના 9429263535 વાળો.
હા. હા હા.
એ નંબરમાં તમે ઘણા સમયથી રિચાર્જ નથી કરાવતા ને, તો એ નંબર અનએક્ટિવ લિસ્ટમાં આવી ગયેલો છે, તો એ બંધ કરી દેવાનો છે કે ચાલુ રાખવાનો છે?
ભલે ને ચાલુ રહ્યો.
એમને એમ તો સર નહીં ચાલુ રહે. તમારી પાસે 2 દિવસનો ટાઈમ છે. 2 દિવસમાં તમે રિચાર્જ કરાવી લેશો ને તો એ નંબર અહીંયાથી એક્ટિવ કરી દેવામાં આવશે, નહીંતર પછી બંધ કરી દેવામાં આવશે.
માર વાત સાંભળશો કે ફોન કાપી નાખશો?
ના ના, સાંભળીએ જ છીએ. બોલો બોલો, સાંભળવા જ બેઠા છીએ અમે.
તમે હમણાં જ કીધું કે ના કીધું કે તમારા ફોનમાં અવાજ નથી આવતો? કીધું કે ન કીધું? તમારા મોઢે જ તમે બોલ્યા હતા, ખોટું હોય તો કયો.
ના, એ સાચું જ છે, હું ક્યાં ના પાડું છું.
કેટલા સમયથી નેટવર્ક નથી આવતું? આ ધરાર વોડાફોનનું વાપરવું પડે છે. તો તમારા હર વખતે દર મહિનામાં 4 વખત કોલ આવે તો તમને અથવા તમારા જે કોઈ ઓફિસ બેઠા હોય એ કઈને કોઈને શરમ નથી થતી કે ઈશ્વરિયામાં નેટવર્ક આપીએ?
એમ એક જ મિનિટ.
આટલા બધા કસ્ટમર આટલા બધા પરેશાન થાય તો તમારા કોઈ એક વ્યક્તિને એવી શરમ નથી થતી કે આગળ રિક્વેસ્ટ પુગાડીએ? હર વખતે મારે બધાને આજ કેવું ના તમે બધા લોકો આમ અવાજ આવે મારો?
હા, અત્યારે ક્લિયર આવે છે સર.
તો યાર આટલી તો તમે એક કસ્ટમરની આટલી વેદના તો સાંભળતા જાઓ.
પણ એમ નહીં, હું તમને એમ જ પણ સાંભળો તો ખરા.
તમે વિચાર કરો, અમે ખાલી બેલેન્સ ના સાંભળીએ, પેલા મને સાંભળી લ્યો, પછી તમને સાંભળવા જ છે. એક ખાલી બેલેન્સ અમે એક દિવસ ન પુરાવ્યું અથવા 4 મહિના એક મહિનો ન પુરાવ્યું તો તમારા 4-4 જણા કોલ કરે કે તમારું ઓન લિસ્ટમાં આવ્યું ને તમે બેલેન્સ પુરા, તો તમારા જીઓ વાળાની કેમ ફાટતી થઈ જાય છે? અમારે હું અહીં પૈસા નાખ નહીં મફત થાય છે. અમે બેલેન્સ પુરાવી લઈને પછી નેટવર્ક નથી આવતું, પછી વોડાફોનમાં પુરાવવું પડે, BSNLમાં પુરાવવું પડે, આઈડિયામાં પુરાવવું પડે. એ અમારા પૈસા મફત પેદા થતા છે તમારા જીઓને જેમ જાય એમ. એક વખત તમારા ઓફિસરને કયો મારું કાર્ડ એમને ચાલુ રાખે પૈસા વિનાનું, ખબર તો પડે તમને કે કેટલી વેદના છે પૈસા માટે કે ગામડાના માણસને તમે નેટવર્ક પૂરું આપતા નથી ને જાહેરાતો કરો કે ગોપમાં
This call is now being recorded.
Hello,
હા હા હા, બોલો, હું સાંભળું જ છું.
તો તમે એવી જાહેરાત, હા કાંઈ વાંધો નહીં, કરો, હું તો કહું રેકોર્ડિંગ કરો.
તમારો કોલ રેકોર્ડ થાય છે એટલા માટે.
તમારે ઓલા અહીં જામજોધપુર વાળા એવી જાહેરાતો કરે, કાયમ ગ્રુપમાં મેસેજ હોય, ગોપમાં 5G ચાલુ થઈ ગયું, કુતિયાણામાં 5G ચાલુ થઈ ગયું, ગીંગણીમાં થઈ ગયું, જામજોધપુરમાં 5G, તમારું હરેક જગ્યાએ 5G ચાલુ થઈ ગયું ને અહીંયા ફોન કરવામાં અમને તકલીફ પડે છે, તો અમારે શું કરવાનું કયો જોઈ?
હમ.
અને તમે નત ઉઠીને એમ કયો કે આ જીઓમાં અમે BSNL માંથી જીઓમાં ટ્રાન્સફર કર્યું એટલે તમે ધમકી આપો એમ કે તમારે ચાલુ કરવું રાખવું નકર તમારું ઓન લિસ્ટ થઈ ગયું ને ફલાણું થઈ ગયું ને 2 દિવસમાં થઈ જાય.
અરે, અમને કઈ ખબર નથી સર કે તમે એવી રીતે ટ્રાન્સફર કર્યું છે એટલે એટલા માટે કોલ નથી કર્યો સર તમને.
એક કામ તો તમે ભલે તમે એના માટે નથી કર્યો, પણ મૂળ તો અમે બેલેન્સ ન નખાયું એનું કારણ તમે પૂછ્યું કેમ નથી કર ભાઈ બેલેન્સ પુરાવતા? આ તો તમે ડાયરેક્ટ આવી લુકી ધમકી મારી દો. હર કોઈ તમારા કેટલા દર મહિને ચાર ચાર કોલ આવે, તો તમારી કંપનીમાંથી એક માણસને એવી શરમ નથી કે ભાઈ એ ગામમાં અમે નેટવર્ક આપીએ, કેટલો કસ્ટમર પરેશાન થાય, એવું કંઈ તમને કોઈને આમ આમ છે કે નહીં? બધા પૈસા કમાવા માટે, પગાર માટે જ બધા આમ વલખા મારો કે આનું કરતી 5 રૂપિયા આવવા જોઈએ, ઓનું કરતી 50 આવવા જોઈએ. કંપનીને હળગાવીને નાખી દ્યો ને, નકર આવાની નોકરી જ ન કરે આ લુખાવની. હું તો એમ કહું યાર, એક કસ્ટમરની વેદના તમે ના સાંભળી શકો, આગળ ના પુગાડી શકો, તમે હું કેમ એમાં નોકરો કરો? ઘર ભેગા બેસી જાવ ને. મારા જેવા ખેડૂતને
અમને કોણ, અમને એવું નહીં, અમે ઘર ભેગા હાલો હમણાં બેસી જાય, જ બેસી જાય, અમને કોણ દેવા આવશે પૈસા?
મારી વાડીએ આવીને કામ કરજો, હું દઈશ. હાલો,
અમને એવું છે ખેતી કરતા ખેતીનો ખોઈ નથી લખતા આવડતો, એમાં અમે શું ખેતી તમારે ત્યાં આવીને કરીએ?
એ હું શીખવી દઈશ. તો પછી એ તો વાત થાય યાર, તો સીધી
એ તો શીખવીને તો તમારી બાપ દાદાની ખેતી છે તો ન અમે કરી લગ.
તો તમે સીધા ધમકી મારી દો કે તમારું ઓન લિસ્ટમાં થઈ ગયું ને. આ તમારા આ કેટલામી વખત છે કોલ, ખબર છે? તમે ડિટેલ તપાવો હતા. હર વખતે આ જ વાત કરવી, તમારે ચાલુ રાખવું છે. ચાલુ જ કઈ તમારા પપ્પાનું છે કાર્ડ?
તમારા પપ્પાનું ના, એમ નહીં, તમારો અત્યારે તમારો અવાજ ક્લિયર આવે છે, એનું શું કારણ તો?
ઈ તો હવે અવાજ આ હમણાં તમે નો સાંભળ્યું, તમારા મેળેથી તમે નો કીધું કે હાલો હાલો કરી ભાઈ, તમારો અવાજ નથી આવતો. મારો અવાજ ક્યાંય આકાશમાં હું મૂકવા ગયો તો ક્યાંય? તો યાર એટલી તો વેદના ખેડૂતને સમજો.
હું એમ જ કહું છું કે પહેલી વાર કોલ રિસીવ કર્યો ત્યારે બે ત્રણ વખત તમારો અવાજ નહોતો આવતો, બરાબર? હવે કેમ ક્લિયર આવે છે?
હા, તો પછી એ તો વાત થાય છે. તો હું અમારે હાલો હાલો જ કરવાના પૈસા નાખીને? તમારે જેમ તમારી કંપનીને જેમ દુઃખ થાય ને અમે પૈસા ના ભરાવીએ ને એમને હાંકવું પડે ને એક વર્ષથી કંપનીને, એમ અમને અહીં વેદના થાય, પૈસા નાખીને બીજા કાર્ડમાં બેલેન્સ ભરાવવું પડે ને. એક દી મને ખાલી જામજોધપુર જવાના 30 રૂપિયા ભાડાના નાખજો તા. અહીંથી બેલેન્સ કરવા જામજોધપુર જવું હોય ને તોય અમને મુશ્કેલી પડે. તમારે તો ત્યાંથી બોલ દેવું કે સાહેબ ચાલુ રાખવું, આ કઈ આ મફત થતું હોય છે? આવત માર ભેગા એક દિવસ હાથી હાંકવા, એક દિવસ નેદવા વર્ગો તો ખબર પડે. તમારા સાહેબને કહેજો કેમ કે આ એક ખેડૂતની વેદના છે, એટલે તમને ખ્યાલ આવે. સીધો ધમકી આપી દેવી કે તમારું કાર્ડ અનલિસ્ટમાં નાખી દીધું છે ને તમે બેલેન્સ નાખી લેજો, આ મફત પૈસા થાય છે? તેથી તમારે કંપનીને કહેવાય કે આવી શરતો પેલા લખીને આપો કસ્ટમરને કે ભાઈ તમે 2 દિવસ પછી બેલેન્સ નહીં નાખો તો અમે અનલિસ્ટમાં તમારું કાર્ડ મૂકશું ને બંધ કરી દેવું.
અરે 2 દિવસ છે તમારા બેલેન્સ નથી પૂરું થઈ ગયેલું સર.
પણ એ મારી ભાષામાં 2 જ દિવસ થાય, ભલે 5 વર્ષ ત્યાં થઈ ગયું હોય બેલેન્સ, કઈ 5 વર્ષ તમે એમને તો નથી કર્યું કઈ.
કયો છે સ્વીકારતા
એ તો હું તમે એવું કહો છો કે ભાઈ 5 વર્ષ થયા, 5 વર્ષની હું અમે નથી કહેતા 5 વર્ષ, અમે 84 દિવસ જ કહીએ.
મારી એક
3 મહિનાથી વધારે થયા હોય કસ્ટમર તો જ અમે કોલ કર્યો હોય, બાકી અમે કોલેય ના કરીએ.
બરોબર. તો તમે તમને 3 મહિનામાં વેદના થઈ તો અમે 3-3 મહિના ભરાવીને પાછું એમને બેલેન્સ વયું જાય, એ કોણ દે? ના આવે નેટ કાંઈ 5G ની 4G ની વાતો કરાવે તમારે.
પણ તમે એટલી વખત બધે જાઓ છો તો એકવાર ઓફિસે ડાયરેક્ટ જઈને કમ્પ્લેન કરો ને, આવી રીતે કમ્પ્લેન કરો એના કરતાં ઓફિસે જ કમ્પ્લેન કરો ને.
આ તો હું એ તમને એ જ કહેવા માંગુ, તો તમે હું કેમ ફોન કરો? તમારા ઓફિસ વાળાને કયો ને આવી કમ્પ્લેન આવી છે
અમારું તો જે અમારું કામ છે અમે કરીએ છીએ, તમારું કામ છે ઓફિસે જઈને કમ્પ્લેન કરવાનું, એ તમે કરો.
તો અમારું કામ છે એ અમે જ કરીએ. તમે મને ફોન કર્યો એટલે મેં તમને કીધું મારી વેદના, બરોબર? તમારી ઓફિસે તમે કયો ઓફિસ વાળા.
પણ અમારું જે કામ છે એ અમે કરીએ છીએ, અમારે જે કામમાં આવે છે અમારે કરવું પડે છે, બરાબર છે.
હા તો અમારા કામમાં આ આવે છે, બરોબર?
અમે નોકરી જ કરીએ છીએ, અહીંયા કંઈ અમારી ઘરની કંપની તો છે નહીં.
તમારા ઓફિસ વાળા હોય જે હોય ઓફિસ વાળાને અમે ઓળખીએ, અમને બી ખબર કે ત્યાં ઓફિસે ફોન આવ્યો એટલે તમે જ છો. ત્યાં બીજો
ઓફિસવાળાને ઓળખતા હોય એટલે ઓફિસ તો જોઈ હોય ને, ત્યાં જઈને કહેવાનું કે ભાઈ અમે ગ્રાહક છીએ ને અમારે કમ્પ્લેન કરવી છે.
કેમ કેમ ઓફિસ ખેડૂત ઓફિસ ને ક્યાં ગોતવા જાવી તમારી, કયો છે? અને તમે ઓફિસમાંથી
એ જામજોધપુર જ્યાં બેલેન્સ કરાવવા જાઓ છો ત્યાં શું ક્યાં બેલેન્સ કરાવવા જાઓ છો તમે જામજોધપુરમાં?
દુકાન વાળા પાસે મોબાઈલની દુકાન છે,
હા તો જામજોધપુરમાં એ મોબાઈલવાળાને પૂછજો એને કે અહીંયા jioની ઓફિસ ક્યાં આવે છે.
પણ અમે એને પૂછવા જઈએ ને દેખાડે ને બધે ઘુમરા મારીએ ને તે પછી આ તમારી ઓફિસ જડે, તમને શું ઝાટકા લાગે? તમારી ફરજ નથી આવતી?
ડાયરેક્ટ કસ્ટમરને ડાયરેક્ટ આવીને કમ્પ્લેન કરવી પડે કે અમારે આટલો બધો પ્રોબ્લેમ છે.
તમને બરસ્યું લાગે? લખાવી દ્યો તો તમે આમ કેમ કરો?
અમે લખાવી દઈએ એટલે અમારું ન કોઈ સાંભળે એવી રીતે કે ભાઈ હાલો, એ તો અમારે આવી રીતે તો ઘણા કસ્ટમર કમ્પ્લેન કંઈ નેટવર્ક પ્રોબ્લેમ ન હોય ને તોય અમને કમ્પ્લેન કરતા હોય, એટલે અમારું એવી રીતે ન કોઈ સાંભળે.
આ તો હાલો
ડાયરેક્ટ કસ્ટમર કહે ને તો વધારે ફેર પડે.
હાલો,
હા બોલો.
જો હવે અવાજ જ નહીં આવે. હાલો,
આવે જ છે, મને તો ક્લિયર આવે છે.
તો મને નથી આવતો એનું શું કરવું? હાલો,
હા તમને આવે જ છે, તમે મને સામે જવાબ તો આપો છો.
શેનો આપ્યો જવાબ?
તમે હમણાં બોલ્યા, જો આ બોલ્યા અત્યારે શેનો આપ્યો મેં જવાબ.
હા પણ એ અવાજ આવ્યો એટલે મેં કીધું શેનો અવાજ આવ્યો, બરોબર? જો તમને જે રીતના તમારે ત્યાં કહેવાય કે ભાઈ અમને કસ્ટમર આવી રાવ કરે સાહેબ, હવે અમે કોઈ કોલ કરશું નહીં, અમને અહીં બેસવા દ્યો, આરામથી પૈસા લેવા દ્યો, અમારો પગાર મળે.
એમ ના હાલે ને, અમારે કંઈ અમારા બાપાનું થોડુંક અહીંયા ઘરનું છે તે અમે બેસીએ અહીંયા, કેમ કે બીજે વહી જાવ, ના કરવું હોય તો કંઈ નહીં, ઘર ભેગા થઈ જાવ.
એમ થોડું હાલે કઈ? એમ એમ કહી દો.
એમ થોડું હાલે તો ન ચાલે ને. તમે હમણાં તમે જ જાજો ને ક્યાંય પણ, તમે માલ નાખવા જાઓ છો, ખેડૂત છો ને, તમે જ માલ નાખવા જાઓ છો, તો તમે એવી રીતે આપણે ઘરની રાજાશાહી હાંકો તો હાલે કોઈ દી તમારું?
આ ખેડૂત આટલી તો અમે ઈ જ કઈ અમારા માલના ભાવ નથી આવતા તો તમે બધા હમણાં જીઓ ભાવ વધારે તમે કઈ નહીં બોલતા.
એ અમે થોડાક કરીએ કંઈ અમે તમારા માલના ભાવનું.
અને અમારે ઓલો મકાઈ નો કે ગુંદરી નો મગફળી કહેવાય ભાવ ના આવ્યો, અમે એટલી વેદના પાછા આવતા રહી છે રડી રડી. તો તમારે એક પૈસા ખાલી બેલેન્સ નાખી દો, નામ કરી દો.
હું છે ને તમારી કમ્પ્લેન છે ને કહું છું, બાકી તમારે ઓફિસ આવીને કમ્પ્લેન.